તો દોસ્તો, તમે કેમ છો? હું નકરી ગયો છું હિંમતનગરથી સુરત જવા માટે. તો તમે બન્યા રહેજો વિડીયોની અંદર. વિડીયો બહુ લાંબો થઈ ગયેલો છે એટલે મેં ફોરવર્ડ કરી દીધેલો. તમે જુઓ અને તમે બન્યા રહેજો વિડીયોની અંદર, કેમ કે અંદર પેલું તમે જોયું છે, જીગો બોલે મારી જાન એમ કરીને એક આઈસર મને આગળ ભેગાયેલી જ છે. તો તમે જોજો પૂરો વિડીયો અને બન્યા રહેજો વિડીયોની અંદર, કેમ કે તમે ભૂલી જશો. કેમ કે વિડીયો તમે દોડાવશો ને તો વિડીયોની અંદર તમને પેલું જે જુગો બોલે મારી જાન એમ લખેલું આવશે ને આઈસર, તે તમને જોવા નહીં મળે. એટલે તમે બન્યા રહેજો વિડીયોની અંદર, તો તમે દેખો એમ. તો દોસ્તો, અમને મેં કયા કરશું, અમદાવાદ થઈશું, કેમ કે હિંમતનગરથી અમદાવાદ એમ ફરીને આવવું પડે. તો જોજો, કેમ કે સાધનોનો અવાજ મેં તમને નહીં સંભળાવી શકતો, કેમ કે એની અંદર ગીત વાગે છે બસની અંદર, એટલે કોપીરાઇટ આવવાનું સંભાવના છે. તો વડોદરાનો નજારો કંઈક આવો છે. નહીં નહીં દોસ્તો, સોરી સોરી, કેમ કે વડોદરા નહીં, અમદાવાદ. કેમ કે હજુ તઈ જ છું અમદાવાદમાં, વડોદરામાં તો હજુ વાર લાગશે આવવામાં. એ વડોદરાનું બસ સ્ટેશન. આ બસ નવી દોસ્તોનો કરી તમે જોઈ શકો છો. આ એમના માટે બાજુમાં એક રોડ ઓંગે છે અને અમારા માટે એક ઓંગે છે, એમને વચ્ચે છે. તો એવું છે દોસ્તો, તમે જોઈ શકો છો. આટલે ટ્રાફિક થઈ ગયું ને અમે થોડીક વાર આટલે કદ ઊભા રહેલા. ચાલો, તો તમે આટલેક સુધી બન્યા હોય તો બહુ સરસ. તમે જોવો જો, પછી કહેવાનું નહીં કે હું ફેક વિડીયો બનાવું કે એવું, કેમ કે જે હોય રિયલ જ હોય તમારા માટે, સાચી વાત છે. આ જુઓ દોસ્તો, ઓલી બાજુ એ રહ્યું, એ પેલું શું કહેવાય તે નવી બસો નકરીને નીચે બેહાય, ઉપર બેહાય. દોસ્તો, જોવા તો અમદાવાદમાં જોરદાર જ આ બધું તમે જોઈ શકો છો, કેવું કલર કરીને થાંભલે કેવો સુંદર એમ પેલું સાફ સફાઈ રાખે. વડોદરામાં હો રાખે, સુરતમાં હો રાખે અને બધે એમ મોટા મોટા શહેરોમાં તમે જોઈ શકો છો.
તો હજુ સુધી તમે જુઓ, કેમ કે બહુ લાંબો છે ને, તો પેલી રીત દોસ્ત જોઈ શકો છો. બસ જીને તમે બસ તમે જોયું કે નહીં જોયું, તમે કમેન્ટ કરજો. હવે આટલે બહુ ટ્રાફિક છે ને, તો આટલેથી ન કરીએ, પછી તમને મેં તે આગળ જઈને બતલાવું, કેમ કે આટલે કે યાર એવું છે કે ચાલો ગાઈસ, આ એક ત્યાંથી નકરી ગયા ને, તે અમદાવાદમાંથી નકરી ગયા ને, તે એક ટોલ નાકું પહેલું આવી ગયું છે. તો આ ટોલ નાકેથી ન કરીએ, પછી મેં તમને આગળ જઈને બતલાવું, કેમ કે તમે શું કરવા આવ્યા એમ હું જાણું છું. જુગો બોલે મારી જાન એમ કહીને એના માટે ચાલો તે જોજો.
તો મિત્રો, અમે ટોલ નાકું વટી ગયા છે અને હવે આવી ગયા છે વડોદરાની અંદર. કેમ કે એ વિડીયો નથી ઉતાર્યો, કેમ કે બહુ લાંબો રન હતો અમદાવાદથી ઠેઠ વડોદરા આવવામાં સુધી. ત્યાં સુધી હું સૂઈ ગયેલો, કેમ કે થાકી ગયેલો ને, એટલે બહુ લાંબો રન હતો એટલે. હવે બસ સ્ટેશન આવી ગયેલું છે. તો હવે જુગો બોલે મારી જાન એ આવાધીને છે આઈસર. તો તમે બન્યા રહેજો વિડીયોની અંદર. તમે જોઈ શકો છો કેવું ટ્રાફિક અને આવી ગયું વડોદરા બસ સ્ટેશન. તમે જુઓ કેટલી બધી બસો લાઈન લાગેલી છે. 1, 2, 3, 4, 5, 6, 7. ઓ my God, કેટલી બધી. તમે જુઓ, હવે અંદર જઈએ છે અને વડોદરાની અંદર હવે ટૂંક જ સમયમાં બહાર ન કરીએ, પછી તમને દેખાડીએ. તમે જુઓ, તમે વડોદરામાં આવેલા કે નહીં કમેન્ટ કરજો. તો ચાલો ગાઈસ, અમે થોડાક એક પોની કરી આવીએ ને હવે અમે ન કરીએ છીએ બહાર, વડોદરા બસ સ્ટેશનથી બહાર. આ રહ્યું આવું છે વડોદરા બસ સ્ટેશન. તો ગાઈસ, તમે જુઓ. Thank you, તમે આટલેક સુધી વિડીયોમાં બન્યા રહ્યા છે. તો દોસ્તો, આ રહ્યું કંઈક નવું જ છે નજારો.
નવું જોવામાં મસ્ત હશે, મજા આવી જાય આ બહારથી જોયું તો. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ રી આઈસર જઈ રહી છે, જુગો બોલે મારી જાનવારી. તો તમે જોયું કે નહીં જોયું એ તમે કમેન્ટ કરજો અને કમેન્ટની અંદર જુગો બોલે મારી જાન એ મેસેજ કરી દેજો. અને હવે હું ઇકોમાં બેસીને તઈ મારી વાડી હશે ને તઈ જઈ રહ્યો છું. તો તમે જોજો વાડિયાવાળા એટલે મારા ઘરના બધા શું કહે શું નહીં એ તમે જોજો. અને આગળ તો મિત્રો, તમે જોવો આગળ દિલ્હી મુંબઈનો નવો રોડ બન્યો ને તે છે. આ તો રેલગાડીનો બને છે. તમે જુઓ, આ મોટી મોટી ફેક્ટરીઓ, આ રેલગાડીના પાટા ઉસકવાવાળું. અને હજુ તમે બન્યા રહેજો આગળ, હું તમને આગળ જઈને બતાડું. જુઓ, આ બાજુ એ ફેક્ટરી દેખાતી છે તમને મોટી મોટી, કેટલા બધા ટ્રક અને બધું. એ મોટો એમ મોટો નેશનલ હાઈવે મોટો બને છે, તમે જુઓ. અને ચલો ગાઈસ, હવે તમને મેં દિલ્હી મુંબઈ વાળો આગળ રસ્તો આવે છે ને તે તમને દેખાડું. તમે બની રહેજો વિડીયોની અંદર. આ રહ્યા બધા લખીને બોર્ડની અંદર દિલ્હી મુંબઈ જવું હોય તો આટલે કરીને હો જવાય, પણ ગાઈસ તમે જોઈ શકો છો એ રહ્યો, શેઠેથી જ દેખાય. આ રહ્યો, આટલે કામ ગોલ ગોલ ફરીને જવાનું. તમે જોજો વિડીયોની અંદર. આ રહ્યો મુંબઈ દિલ્હીનો. લાગે કે કંઈક હું શહેરમાં જ આવી ગયો એવું લાગે, પણ નહીં, તમે જુઓ. તો દોસ્તો, હું હવે પહોંચવા આવી ગયો છું ગામે. મારે જે ઉતરવાનું છે તઈ. તો તમે બન્યા રહેજો વિડીયોની અંદર. હું હવે ઘરે જમ છું. તમે જોઈ શકો છો કપાસ કેવો થઈ ગયો દોસ્તો, આવો થયો છે. કેટલા વાર વેની વેની તો સરસ લાગે છે નજારો. અને ખાડા છે એટલે ઉદાવે લીલો લીલો સામ પાણી વાર દીધું. હવે વાડીએ જઈએ છે. કોણ થયું આવી ગયું? હેલો, ચીકુ વાળી વાળો ચીકો લેવા કરીને આવી ગયો કે પાછો. હા, પેલી દેખાય વાડી. તમે બન્યા રહેજો. હવે ઘરે જઈને બધા શું કે શું નહીં સાંભળીએ. નહીં આવા થતેલું એમ એમ પાછા કે છે બધા. જોઈએ હવે હું કે હું નહીં.
લાગે છે, એ લાગે છે આગળ પાણી આવી ગયેલું છે. આ બાજુ એકદમ થોડો થોડો ને આ બાજુ બે નીકળી ગયો છે. તારી દોસ્તો, જોઈ શકો છો પાણી ડેક કુંડે.
તો મિત્રો, હવે વિડીયો આટલે જ સમાપ્ત કરીએ, કેમ કે બધા કપાસ વેનમાં જતા રહ્યા છે. અમારે આ એક મિત્ર આટલે બેસી રહેલો છે. તો ચલો, મળીએ કંઈક બીજા વિડીયોની અંદર. તો.